નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીમાં પેજ નંબર 39 ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીમાં આપવામાં આવેલા દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ જે મારી લેખનપોથી છે તેના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ચિત્ર આધારિત વાર્તા લેખન પેજ નંબર 39. અહીંયા આપણને કહ્યું છે કે ચિત્રના આધારે વાર્તા લખી અને શીર્ષક આપો. તો અહીંયા આપણને એક સરસ મજાની તમે જોઈ શકો છો કે ચિત્ર આપવામાં આવેલું છે. તો આ ચિત્ર ઉપરથી આપણે અહીંયા એક વાર્તા બનાવવાની છે. અહીંયા તમે જોશો તો એક ખેડૂત છે, એક હોડીવાળો છે, સિંહ છે, ઘાસ છે અને બકરી છે. તો આના ઉપરથી આપણે એક સરસ મજાની વાર્તા બનાવવાની છે. હવે વાર્તા બનાવીએ એના પહેલાં તમારા માટે ખાસ અને મહત્ત્વની સૂચના કે ધોરણ 5ની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો આપણે આ જે ચિત્ર આપણને આપેલું છે ચિત્ર ઉપરથી જોઈએ આપણે સરસ મજાની વાર્તા. મિત્રો, અહીંયા આપણે જે વાર્તા લખેલી છે એકદમ ટૂંકી અને ટચ વાર્તા લખેલી છે, જેથી કરીને તમને જેટલી જગ્યા આપેલી છે એ જગ્યામાં વાર્તા સરળતાથી સમાઈ શકે. વાર્તાનું નામ આપણે આપીશું ઘાસ, બકરી અને સિંહ. તો જોઈએ આ સરસ મજાની વાર્તા. એક ખેડૂતને ત્રણ વસ્તુઓ સાથે નદી પાર કરવી હતી: સિંહ, બકરી અને ઘાસ. હવે ખેડૂત નદી કિનારે આવ્યો, ત્યાં તેને એક માછીમાર મળ્યો. માછીમારે કહ્યું કે હોડી નાની હોવાથી એક સાથે બે વસ્તુ જ નદી પાર કરી શકશે. ખેડૂત વિચારમાં પડી ગયો, જો હું બકરીને અને સિંહને એક સાથે મૂકી દઉં તો સિંહ બકરીને ખાઈ જશે અને જો બકરીને અને ઘાસને સાથે મૂકી દઉં તો બકરી ઘાસને ખાઈ જશે. હવે શું કરવું? તો તેણે બુદ્ધિ કામે લગાવી. સર્વપ્રથમ ખેડૂત બકરીને નાવમાં બેસાડી અને નદી પાર મૂકી અને પાછો આવ્યો. પછી પાછો આવી સિંહને લઈ ગયો, પરંતુ સિંહને સામે કાંઠે મૂકી અને બકરીને પાછો લાવ્યો. હવે બકરીને કિનારે મૂકી અને ઘાસને લઈ ગયો અને અંતે પાછો આવી અને બકરીને લઈ ગયો. આ રીતે બુદ્ધિશાળી ખેડૂતે નદી પાર કરી અને ત્રણેય વસ્તુઓ સલામત રહી. તો મિત્રો, અહીંયા આપણે આજે ચિત્ર પરથી વાર્તા લેખન છે તે આ પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.